જય માતાજી મિત્રો, બીટીમાં પાણી ચાલુ છે ને સાડા બાર વાગ્યા છે ને લાઇટે હાલે હરી. વરસાદ બરસાદ છે નહીં, ઘણો ટાઈમ થયો વરસાદ છે નહીં ને મહિનો એક જ વરસાદને રહ્યો છે, ભાદરવો મહિનો. તો આ વરસી જાય તો સારું, નકર તો ધંધે લાગી જાય. હું જો બીટીમાં પાણી વારવું પડે હાથે. ત્રિશુલ બિયારણ છે બીટીનું, ઊણ વધી નથી વરસાદના કારણે, વરસાદ જ નથી તો વધી જ નથી. જો ખાલા ખબકા પડી ગયા છે. ત્રિશુલ બિયારણ છે. અહીંયા બોર ચાલુ છે જો અત્યારે દસનો બોર છે, એનું પાણી ઓલા બંબુડિયા જાય છે લાઈનમાં, ખેતરમાં જાય છે. પછી ઓ સામે ડીપી કન ટાંકો છે, હું જાય છે. વરસાદ ન વરસે તો પાઈ પાઈને તો કહી દે બધો મોટો કરી લેવો. વરસાદ ઓણ એકે થયો જ નથી, સારો વરસાદ અમારે થયો જ નથી આ કચ્છમાં. જો એમાં રાપર તાલુકો, રાપર તાલુકામાં સારો વરસાદ થયો જ નથી. આ બેટી આખી આખી આવડી કરી છે, પાઈ પાઈને જ કરી છે, પાણી પાઈ પાઈને જ. ત્યારે તો અમુક ખાલા નીકળી ગયા, હળી ગઈ, બગડી ગઈ, એવો થયો છે. એક વરસાદ નથી થયો, જ્યારે થયા ત્યારે છાંટા, જ્યારે થયા ત્યારે છાંટા, ક્યારે મોટો વરસાદ થયો જ નથી. ત્રિશુલનું બિયારણ છે, સર્ટિફાઈ બિયારણ છે. બિયારણ સારો છે, પણ વરસાદ ઓણ ના થયો એટલે પાણી પાઈ પાઈને કેદી મોટી કરી લેવી બધી, એવો થાય છે. પાઈ પાઈને મોટી કેદી કરી લેવી. હજી બીટી પાવી, પહેલાં જો બાજરી પાઈ, મગફળી પાઈ, પછી હવે બીટીમાં આવ્યો હોય ને વરસશે નહીં તો પરલે પાસે એંડા હે એમ પાવાનું હોય. ઓ એ નીચલા પાનામાં એંડા દેખાય છે પણ બરોબર નહીં દેખાય. દેખાય એવો હે કે વરસે એવો નથી લાગતો.
Audio Jungle.